પ્રાદેશિક સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં આગામી એક વર્ષમાં દસ લાખ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થાય તેવા લક્ષ્યાંક સાથે કામ કરવા અનુરોધ કરતા રાજ્યપાલ Acharya Devvrat. પુનઃપ્રાપ્ત ઉર્જા પ્રોજેક્ટને સરળ બનાવવાના હેતુથી રાજ્ય સરકારે akshay urja portalનું અનાવરણ કર્યું. અમદાવાદમાં એલિસ બ્રિજના મજબૂતીકરણ અને પુનઃસ્થાપન માટે બત્રીસ પોઈન્ટ ચાળીસ કરોડ રૂપિયાના ભંડોળને મંજૂરી અપાઈ. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં આજે ભારે વરસાદની આગાહી. અને છોટાઉદેપુરમાં બાળકોને સ્થાનિક રાઠવી ભાષાથી અવગત કરાવવા રાઠવી ભાષામાં સાહિત્ય નિર્માણ કરાયું. સમાચાર વિગતવાર. રાજ્યમાં આગામી એક વર્ષમાં વધુ દસ લાખ ખેડૂતો પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવે તેવા લક્ષ્યાંક સાથે કામ કરવાની આવશ્યકતા છે તેવું રાજ્યપાલ Acharya Devvratે જણાવ્યું છે. પ્રાકૃતિક ખેતી કૃષિ મહાઅભિયાનને વધુ વેગવાન બનાવવા રાજ્યપાલે રાજભવન ખાતે ઉચ્ચ કક્ષાની સમીક્ષા બેઠક યોજી હતી. આ બેઠકમાં રાજ્યપાલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વરિષ્ઠ અધિકારીઓ અને ખેડૂત આગેવાનોને માર્ગદર્શન આપ્યું હતું. રાજ્યપાલે જણાવ્યું હતું કે રાજ્યમાં અત્યારે નવ લાખ સત્યાવીસ હજાર પાંચસો પચાસ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. આગામી એક વર્ષમાં દસ લાખ ખેડૂતો પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવે તેવો લક્ષ્યાંક છે. અત્યાર સુધીમાં તેતાળીસ લાખ અઠ્ઠાણું હજાર ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની તાલીમ આપવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે પ્રાકૃતિક ખેતી માટે સક્રિય રીતે કામ કરવાની જરૂર છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ત્રણ હજાર બસો પિસ્તાળીસ મોડલ ફાર્મ તૈયાર કરવાનું પણ આયોજન છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારની યોજના મુજબ રાજ્યને એક હજાર કરોડ રૂપિયાનું પ્રોત્સાહક અનુદાન મળશે. તેમણે આ રકમ રાજ્યમાં પ્રાકૃતિક ખેતી માટે ઉપયોગમાં લેવાની જાહેરાત કરી હતી. પ્રાકૃતિક કૃષિને વેગવાન બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા અસરકારક કામગીરી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત સાણંદ, ધોલેરા અને ધંધુકા તાલુકામાં ગઈકાલથી પાંચ દિવસીય તાલીમ શરૂ કરવામાં આવી છે. સ્વસહાય જૂથોની કૃષિ સખીઓ માટે આ ખાસ પ્રાકૃતિક ખેતીની તાલીમનું આયોજન કરાયું છે. આ તાલીમમાં કૃષિ સખીઓને પ્રાકૃતિક ખેતી વિશે વિસ્તૃત માહિતી પૂરી પડાઈ હતી અને તેના ફાયદાઓ વિશે વિગતવાર સમજ આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ગુજરાતના ખેડૂતો ઝેરી રસાયણ મુક્ત પ્રાકૃતિક ખેતીથી ખેતી કરી સમૃદ્ધ બને અને રાજ્યની ધરતી વધુ ફળદ્રુપ બને અને વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી અંગે જાગૃતિ કેળવે તથા તેના ફાયદાથી માહિતગાર થઈ તેનો લાભ ઉઠાવે તે માટે જિલ્લાઓ તથા તાલુકા કક્ષાએ સઘન તાલીમ આપવામાં આવી રહી છે. અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાની વાત કરીએ તો છેલ્લા ચાર વર્ષમાં અઢાર હજાર ચારસો પંદર ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અંગે તાલીમ અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. તો ધંધુકા તાલુકામાં છેલ્લા ચાર વર્ષમાં દસ હજાર એકસો વીસ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિની તાલીમ અપાઈ છે. નવીનીકરણ ઉર્જા નીતિને વધુ વેગ આપવા ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે અક્ષય ઉર્જા સેતુ પોર્ટલનું ગઈકાલે ગાંધીનગર ખાતેથી અનાવરણ કરવામાં આવ્યું. આ પોર્ટલ ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ દ્વારા બનાવવામાં આવ્યું છે. આ પોર્ટલ મારફતે ગુજરાતમાં રિન્યુએબલ એનર્જી પ્રોજેક્ટ માટે મંજૂરીની પ્રક્રિયા સરળ બનશે. આ પોર્ટલ એક સિંગલ વિન્ડો ક્લિયરન્સ સિસ્ટમ છે, જેનાથી રિન્યુએબલ એનર્જી પ્રોજેક્ટના ઝડપી અને વધુ કાર્યક્ષમ ઉપયોગની સુવિધા મળશે. તેનો ઉદ્દેશ્ય રોકાણકારો અને હિતકારો માટે ટકાઉ અને પર્યાવરણને અનુકૂળ વાતાવરણને પ્રોત્સાહન આપતા પ્રોજેક્ટની મંજૂરીઓને ઝડપી બનાવવાનો છે. અગાઉ જુદી જુદી વેબસાઇટથી અરજી પ્રક્રિયા કરવામાં આવતી હતી, પરંતુ આ પોર્ટલના માધ્યમથી પ્રોજેક્ટની અરજીની પ્રક્રિયા વધુ સરળ બનશે. આ ઉપરાંત રોકાણકારો અને હિતકારોએ તમામ ડોક્યુમેન્ટ્સ પણ એક જ પોર્ટલ પર એક જ વાર અપલોડ કરવાના રહેશે તથા રજીસ્ટ્રેશન ફી પણ એક જ વાર ભરવાની રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદની ઓળખ સમા એલિસ બ્રિજના મજબૂતીકરણ તેમજ સમારકામ માટે બત્રીસ પોઈન્ટ ચાળીસ કરોડ રૂપિયાનું ભંડોળ ફાળવવાની મંજૂરી આપી છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના ફ્લાયઓવર બ્રિજ હેઠળ આ રકમની ફાળવણી કરાશે. એકસો બત્રીસ વર્ષ જૂનો આ બ્રિજ હેરિટેજ સિટી ગણાતા અમદાવાદની ઓળખ છે. સાબરમતી નદી પર સૌપ્રથમવાર અંગ્રેજોના સમયમાં અઢારસો બાણુંમાં આ બ્રિજ બનાવાયો હતો. ચારસો તેત્રીસ પોઈન્ટ એકતાળીસ મીટર લંબાઈ અને છ પોઈન્ટ પચીસ મીટરની પહોળાઈ ધરાવતો એલિસ બ્રિજ ત્રીસ પોઈન્ટ છન્નું મીટરના ચૌદ સ્પાન બ્રો સ્ટ્રિંગ ટાઈપના સ્ટીલ સ્ટ્રક્ચરમાં નિર્માણ કરાયો છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ઐતિહાસિક બ્રિજનું ધોવાણ થયું છે, જેને કારણે દસ વર્ષોથી બ્રિજનો વપરાશ સંપૂર્ણ રીતે બંધ કરાયો છે. આથી રાજ્ય સરકારે તેનો પુનઃ ઉપયોગ કરી શકાય તે હેતુથી તેના પુનઃસ્થાપનનો નિર્ણય કર્યો છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. રાજ્યના કેટલાક ભાગોમાં આજે ભારે વરસાદની આગાહી છે, જેમાં દક્ષિણ ગુજરાતના છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ તથા દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, મહીસાગર, વડોદરા, ભરૂચ તેમજ સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર તેમજ બોટાદમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે.
આગામી ત્રણ દિવસમાં ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે, જ્યારે કેટલાક ભાગોમાં ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન અને ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. ગત ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાતમાં વલસાડમાં છ ઇંચ, વાપી, ડાંગ, પારી, આહવા, સુબીર, ઉમરપાડા, ચોર્યાસી, કપરાડામાં બે ઇંચ ઉપરાંત અમદાવાદ, વિરમગામ, દેત્રોજ, મહેસાણા તેમજ દીવ દમણમાં બેથી એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. અમદાવાદ જિલ્લામાં નેનો ફર્ટિલાઇઝરની ખરીદી પર બે પોઈન્ટ ચોવીસ કરોડ રૂપિયાની સહાય ચૂકવાશે. ઉલ્લેખનીય છે કે નેનો ફર્ટિલાઇઝર જમીન, પાણી અને હવાના પ્રદૂષણને ઘટાડવામાં તથા ગ્લોબલ વોર્મિંગ ઘટાડવામાં ફાયદાકારક છે. ખેતીમાં યુરિયાના આડેધડ ઉપયોગથી સર્જાતી સમસ્યા સામે નેનો ફર્ટિલાઇઝર વરદાનરૂપ છે. આમ તે ખેતી ખર્ચમાં ઘટાડો કરવા તથા પર્યાવરણની જાળવણી માટે ઉત્તમ છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને પ્રતિ હેક્ટર સાતસો પચાસ રૂપિયાની મર્યાદામાં, વધુમાં વધુ ચાર હેક્ટર માટે ત્રણ હજાર રૂપિયાની મર્યાદામાં નેનો ફર્ટિલાઇઝરની ખરીદી પર સહાય અપાઈ રહી છે. અમદાવાદ જિલ્લાના ખેડૂતો ખાતર વિતરણ કરતી તમામ સહકારી સંસ્થાઓ કે ખાતર ડેપો પરથી આ સહાય મેળવી શકશે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ મુજબ છોટા ઉદેપુર જિલ્લામાં બાળકો માટે સ્થાનિક રાઠવી ભાષામાં સાહિત્ય નિર્માણ કરાયું છે. જિલ્લાના બાળમંદિર ધોરણ એક અને બેમાં તથા બાલવાટિકાના વિદ્યાર્થીઓ માટે પચીસ જેટલા તજજ્ઞો પાસે રાઠવી ભાષામાં સાહિત્ય તૈયાર કરવામાં આવ્યું છે. આ અંગે શબ્દકોશ તૈયાર કરનાર સીઆરસી સહસંયોજક દિનેશ રાઠવાએ આ મુજબ જણાવ્યું.
અમે લોકલ સાહિત્ય તૈયાર જે શિક્ષકોને મદદરૂપ રહે, તેમજ બાળકો માટે વાર્તાઓ, જોડકણાઓ, બાળગીતો જે તૈયાર કરી અને એમની બોલીમાં એ એમની સમક્ષ રજૂ કરી, એટલે બાળકોને પોતાકોપણું લાગે અને એ રીતે બાળકો સમજે અને સરળ અભ્યાસક્રમ બાળકોને લાગે છે. અને નવી શિક્ષણ નીતિની અંદર કહેવામાં આવ્યું છે કે શરૂઆતના જે ધોરણોમાં શિક્ષણ હંમેશા સ્થાનિક બોલીમાં જ આપવું જોઈએ, તે અંતર્ગત જ અમે કામ કરી રહ્યા છે અને બાળકો સમક્ષ આ રીતે જે પ્રારંભિક શિક્ષણ છે તે અમે લોકબોલીમાં આપવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની રાંદેર ઝોનમાં આવેલી શ્રી રવિશંકર મહારાજ પ્રાથમિક શાળામાં બાળ સંસદની ચૂંટણી યોજાઈ હતી. બાળ સંસદની રચના માટે લોકશાહી ઢબે સમગ્ર ચૂંટણી પ્રક્રિયાનું આયોજન કરાયું હતું. સુરતના અમારા પ્રતિનિધિ લોપા દરબાર જણાવે છે કે શાળાની બાલવાટિકાથી ધોરણ આઠની તમામ વિદ્યાર્થીનીઓ મતદાતા તરીકે અને ધોરણ દસના વિદ્યાર્થીઓ ઉમેદવાર તરીકે ચૂંટણી પ્રક્રિયામાં સહભાગી બન્યા હતા. શહેરના બાળકોમાં વિદ્યાર્થી કાળથી જ લોકશાહી પ્રથાના બીજ રોપવાના પ્રયાસ શિક્ષણ સમિતિ કરી રહી છે. પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે મામા ફડકે આશ્રમ શાળામાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. દેશને હરિયાળું બનાવવાના સંકલ્પ સાથે રાજ્યનો દરેક યુવાન એક વૃક્ષ વાવવામાં અને ઉછેરવામાં સહયોગ આપે તેવા ઉદ્દેશ્ય સાથે સ્વામી વિવેકાનંદ રાજ્ય યુવા બોર્ડ દ્વારા આ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
ગાંધીનગરના રાશન કાર્ડ ધારકોએ પોતાના રાશન કાર્ડ સક્રિય રાખવા અને યોજનાઓનો લાભ લેવા માટે પોતાનું ઈ કેવાયસી એટલે કે નો your customer કરાવવું આવશ્યક છે તેવું જિલ્લા પુરવઠા અધિકારી શ્વેતા પંડ્યાએ જણાવ્યું છે. રાશન કાર્ડ ધારકો પોતાના જરૂરી દસ્તાવેજ, ખાસ કરીને આધાર કાર્ડ સાથે સંબંધિત મામલતદાર કચેરીની પુરવઠા શાખાનો સંપર્ક કરીને પોતાના રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવી શકે છે. તેમજ my ration card mobile application પર પણ આ સુવિધા ઉપલબ્ધ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં આગામી એક વર્ષમાં દસ લાખ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થાય તેવા લક્ષ્યાંક સાથે કામ કરવા અનુરોધ કરતા રાજ્યપાલ Acharya Devvrat. પુનઃપ્રાપ્ત ઉર્જા પ્રોજેક્ટને સરળ બનાવવાના હેતુથી રાજ્ય સરકારે અક્ષય ઉર્જા પોર્ટલનું અનાવરણ કર્યું. અમદાવાદમાં એલિસ બ્રિજના મજબૂતીકરણ અને પુનઃસ્થાપન માટે બત્રીસ પોઈન્ટ ચાળીસ કરોડ રૂપિયાના ભંડોળને મંજૂરી અપાઈ અને છોટાઉદેપુરમાં બાળકોને સ્થાનિક રાઠવી ભાષાથી અવગત કરાવવા રાઠવી ભાષામાં સાહિત્ય નિર્માણ કરાયું. આ સાથે આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.